હર હર મહાદેવ, કેમ છો બધા? સ્વાગત છે આજના બ્લોગમાં. અત્યારે અત્યારમાં સરસ તૈયાર થઈ ગઈ છું. વરાળે સક્કરિયા બાફી નાખ્યા છે મારા મમ્મીએ અને બટેકા બાફા હું મૂકી દઉં. તમારા ગામમાં કેવી શિવરાત્રિની ઉજવણી થાય તે કમેન્ટમાં કહેજો, કેમ કે અલગ અલગ ગામમાં જુદી જુદી રીતે શિવરાત્રિની ઉજવણી થતી હોય. ઘણી ઠેકાણે તો શિવજીને સાફો પહેરાવે, એટલે કે શિવલિંગ હોય ને એને સરસ તૈયાર કરી નાખે, સાફો પહેરાવે અને વિવાહ રીતસરના થતા હોય ને શિવ પાર્વતીના, એવું આયોજન પણ કરવામાં આવે. આજે તો હું નવા કપડાં પહેરીને ઢીંગલી બનીને કૂદાકૂદ કરું છું ક્યારની. જોકે નવા નથી, દસ વર્ષ જૂના છે, પણ વ્હાઈટ કલર મને બહુ ગમે છે અને આ કપડાની ડિઝાઇન પણ મને બહુ ગમે છે, એટલે સાચવી રાખ્યા. હવે આપણે મોડું કર્યા વગર શિવજીના મંદિરે જતા રહેવી, કેમ કે અહીંથી તો ઘણું દૂર છે, એટલે ચાલતા લાગશે વાર. અને મારી બેને પણ સરસ મજાનું ઘર ચમકાવી દીધું છે. અને ઢીંગલીબા શું કરે છે જોઈએ આપણે. જો ઢીંગલીબા શિવજીની સેવામાં લાગી ગઈ. મેં કીધું કે હાલ મંદિરે, પણ એને ઘરે જ શિવજીની સેવા કરવી છે અને સેવા ભાવી છે, થોડીક આધ્યાત્મિક છે મારી ઢીંગલી. અહીંયા બટેકા ચડી ગયા છે, હવે ફટાફટ આપણે મંદિરે જઈએ. હું પહોંચી ગઈ બંકેશ્વર મહાદેવજીના મંદિરે અને અહીંનું વાતાવરણ હતું ભક્તિમય. ચાલો જોઈએ. લે. અને આ છે અમારા વર્ષો જૂના ગોરદાદા. બંકેશ્વર મહાદેવજીના મંદિરની પણ એમણે બહુ સેવા કરી હો. જૂના અને જાણીતા છે ગોરભા અમારા. જો આ પ્રસાદીનું ટીપડું ભર્યું છે, આરતી પૂજા બધું થઈ જાય પછી આપણે પ્રસાદીનો વારો આવશે, ત્યાં સુધી આરતીનો લાભ તો લઈ લેવી.
મંદિરમાં જામી છે ભક્તોની ભીડ, ઊભા રહેવાની પણ જગ્યા નથી, એટલે હું શાંતિથી બહાર ઊભી ઊભી આરતી કરી લઉં. તમારા ગામમાં મહાશિવરાત્રિની ઉજવણી કેવી થાય છે એ કહેજો કમેન્ટમાં. આરતી થઈ ગઈ છે પૂરી અને આવી ગયો છે પ્રસાદી લેવાનો ટાઈમ. પણ પહેલાં નાના નાના ભૂલકા પ્રસાદી લઈ લે, પછી હું શાંતિથી પ્રસાદી લઈને ઘરે જાઉં. મેં પણ પ્રસાદી લઈ લીધી છે અને આવી ગઈ છું તળાવના કાંઠે. જો અમારું તળાવ કેટલું મસ્ત દેખાય છે, મોટું જબરજસ્ત. શિવરાત્રિ છે એટલે ભક્તોનો પ્રવાહ તો ચાલુ જ રહેશે આવવાનો. તમારા ગામમાં અમારા જેવું મોટું તળાવ છે કે નહીં એ કમેન્ટમાં કહેજો પાછા હો. આજે તો મહાશિવરાત્રિનો પર્વ છે અને આરતીનો લાભ લઈને થઈ ગઈ છું ધન્ય. ખરેખર બહુ આનંદ આવ્યો આરતીમાં, ભગવાનની સેવા પૂજામાં. હવે આપણે ઘર તરફ જવા નીકળીએ. જો આ મારી ઢીંગલીએ સજાવ્યું બધું હો મહાદેવજીનો. અને આ છે અમારા સક્રિયાનો શેરો બનીને ભગવાનને ધરાવી દીધો છે. અને ફરીવારે ભગવાનના પૂજા પાઠ થઈ ગયા છે મહાદેવજીના. તો હવે અમે જમી લઈએ. આ છે મંદિરની પ્રસાદી અને હવે હું જમી લઉં. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.